હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પંચમહાલ શાળા વિકાસ સંકુલની અંદરનું પેપર જે pasupalan ane dery vignan ધોરણ નવનું છે તેની વાત કરીશું. એના કુલ માર્ક્સ છે ચાલીસ માર્ક્સ છે, બરાબર. અને આ ગઈ સાલનું બે હજાર ચોવીસનું પેપર છે અને પેપરના કુલ ચાલીસ પ્રશ્નો છે. ચાલીસ ચાલીસ હેતુલક્ષી પ્રશ્નોને આપણે એક એક ગુણ છે ને એને સોલ્યુશન કરવા જઈ રહ્યા છે. માત્ર માટે આપણી ચેનલ પર જોડાયેલા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક વિડીયોને કરી દેજો. પશુના કયા, પહેલો પ્રશ્ન, પશુના કયા ભાગમાંથી સરેસ બનાવવામાં આવે છે? તો હાડકામાંથી બનાવવામાં, હાડકાનો ભૂકો કરવામાં આવે ને એમાંથી બનાવવામાં આવે, એને અંદર એ કરવામાં આવે છે. અને એક સરેસનો ઉપયોગ શામાં થાય છે? તો જે કલરને બધું કરવામાં આવે છે ને એની અંદર થાય છે. એક પ્રકારનું ગુંદર જેવું બની જાય છે. કયા પશુના બરછટ વાળમાંથી વિવિધ પ્રકારના બ્રશ બને છે? ડુક્કર છે. આ ડુક્કરના બરછટ વાળ હોય ને એમાંથી બ્રશ બનતા હોય છે મોટે ભાગે, બરાબર. કઈ ઓલાદમાં ઉપસેલું માથું હોય છે? તો ઉપસેલું માથું જે ગીરની ગાય હોય છે એનું માથું થોડું ઉપસેલું હોય, બરાબર છે. આ કાંકરેજી છે એના શિંગડા પેલા વાંકા હોય છે. કઈ ઓલાદની ગાયના શિંગડા અર્ધચંદ્રાકાર વળેલા હોય છે? તો કાંકરેજી ગાયના શિંગડા અર્ધચંદ્રાકાર વળેલા હોય છે, બરાબર. પાંચમો પ્રશ્ન, ગુજરાત રાજ્યના કુલ દૂધ ઉત્પાદનમાં ભેંસોનો ફાળો કેટલો છે? તો ભેંસો કુલ ત્રેસઠ ટકા જેટલું દૂધ આપે છે. કેટલું? ત્રેસઠ ટકા જેટલું કુલ છે એમાંથી ત્રેસઠ ટકા જેટલું દૂધ આપે છે. પછી ગીરની ગાયોની આંખો કેવી હોય છે? ગીરની ગાયોની આંખો કેવી હોય છે? તો સુસ્ત હોય છે, એટલે કે આમ અર્ધબીડાયેલી, થોડી ઊંઘાયેલી એવી લાગે છે, બરાબર, ઝીણી ઝીણી લાગે છે, બરાબર. એમાં ગીરની ગાયની અંદર આંખનો ભાગ છે ત્યાં બતાવ્યું છે પાઠની અંદર. કઈ ઓલાદના પશુઓનો સિંહનો સામનો કરવાની કેપેસિટી હોય છે, બરાબર. એટલે કે આ કઈ ઓલાદના પશુઓ છે, એટલે આમાં જાફરાબાદી છે ને એ જાફરાબાદી ભેંસ હોય છે એ મોસ્ટલી સિંહનો સામનો કરવા માટેનું તૈયારીમાં હોય છે, બરાબર. એ જે વિસ્તારમાં રહેતી હોય છે જંગલ જેવો વિસ્તાર અને જંગલ જેવો મોટા ઘાસવાળો વિસ્તાર હોય છે, બરાબર. અને થોડા આમ વાંકા શિંગડાવાળી ભેંસો હોય છે, બરાબર. આપણે કાંકરેજી હોય છે ને એ ટાઈપના, અને ગુસ્સાવાળી ભેંસો હોય છે. પછી એના પછી નેક્સ્ટ ચાલે છે, ભેંસના દૂધમાં સામાન્ય રીતે ઘીનું પ્રમાણ કેટલું હોય છે? તો ભેંસના દૂધમાં સામાન્ય રીતે ઘીનું પ્રમાણ ફેટ દેખવા જઈએ તો સાત પોઈન્ટથી સાત પોઈન્ટ પાંચ ટકા સુધી હોય છે, એટલે સાડા સાત ટકા સુધીનું હોય છે, બરાબર. મરઘાની ઈંડા માટેની ઓલાદ કઈ છે? મરઘાની ઈંડા માટેની ઓલાદ વ્હાઇટ લેગ હોર્ન છે મિત્રો. અને તમને આમાં માંસ માટેની કઈ છે એવું પૂછવામાં આવે તો એ જવાબ અલગ આવશે મિત્રો. આ બધું જ પૂછાય છે, માંસ માટેની કઈ છે એ બધું.
પછી નાના બચ્ચાને કૃત્રિમ ગરમી આપતા સાધનને કયા નામથી ઓળખવામાં આવે છે? તો બ્રૂડર છે. બ્રૂડર એ શું છે કે એનાથી ડુપ્લિકેટ તાપ આપવામાં આવે છે. દાખલા તરીકે અત્યારે આપણે જે હોસ્પિટલોની અંદર બાળકને ઓછા વેલ દિવસમાં જન્મી ગયેલું હોય માન લો, તો પછી એને અમુક દિવસ સુધી પેટીમાં મેળવું એમ કહે છે ને, અને પછી ત્યાં ડુપ્લિકેટ શેક આપવામાં આવે છે હોસ્પિટલની અંદર, બરાબર? એ રીતે એ પ્રોસેસ છે. ડીપ લીટર પદ્ધતિમાં એક હજાર પક્ષીઓ દીઠ કેટલા ટન અંદાજે ખાતર મળે છે? તો મિત્રો વીસ ટન જેટલું ખાતર મળે છે. કેટલું? વીસ ટન જેટલું ખાતર મળી જાય છે, બરાબર? મરઘા લડાઈ માટે કઈ જાત જાણી છે? મરઘાની જે અસીલ પ્રકારની જાત ખરી ને એ મોટે ભાગે લડાવવાનું કામ કરતી હોય છે. હવે અસીલ એમ કહેશો એટલે કઈ, તમને કહી દઉં, અહીંયા જે આપણા વિસ્તારમાં પેલા ગુલાબી કેસરી કલર જેવો અને સહેજ બ્લુ કલર જેવી ડોકવાળા નહીં હોતા મોટા મોટા મુરઘા, એ આ મુરઘા એ જ મુરઘા લડાવવાનું કામ કરે છે. ગુજરાતમાં મોટા ભાગે બહુ છે. આ વિસ્તાર બદલાઈ શકે, બરાબર? ગાય ભેંસના ભેંસ વર્ગના પશુઓમાં કેટલી જોડ પાસળી હોય છે? તેર જોડ પાસળી હોય છે. કેટલી? તેર જોડ પાસળી હોય છે. નર પશુમાં શુક્રપિંડ કેટલા હોય છે? તો બે હોય છે. વાગોળનારા પશુઓમાં જઠર કેટલા હોય છે? તો ચાર હોય છે. કેટલા? ચાર હોય છે. અલગ અલગ છે. પછી એના પછી દેખવા જઈએ તો ગાય વર્ગના પશુઓમાં કેટલી સ્વાદ કલિકા હોય છે? તો પચીસ હજાર જેટલી હોય છે. અને બકરા જેવા લોકો હોય તો પંદર હજાર જેટલી હોય, બરાબર? પણ ગાયની અંદર સ્વાદ કલિકા કેટલી હોય છે? પચીસ હજાર જેટલી હોય છે. પશુઓના પાચન માર્ગમાંથી કુલ લંબાઈ આશરે કેટલી હોય છે? તો સાઠ મીટર જેટલી હોય છે, બરાબર? ઓગણીસમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો ચારો કઠોળ વર્ગનો છે? તો રજકો છે કઠોળ વર્ગનો છે. કયા દાણને બાફીને ખવડાવવામાં આવે છે? તો બાજરી છે, બાજરીને બાફીને ખવડાવવામાં આવતું હોય છે, બરાબર? પછી એકવીસમો પ્રશ્ન શું કહે છે કે નીચેનામાંથી અપ્રચલિત ખાણદાણ કયું છે? તો જે આ મોલાસીસ છે ને એ અપ્રચલિત ખાણદાણ છે, બરાબર? હવે મોલાસીસ શામાંથી બને છે? આ જે શું કહેવાય એ બને છે ને મોરસ, મોરસ, બરાબર? શેરડીને પીસીને અને એમાંથી વેસ્ટ કચરો નીકળે ને એને મોલાસીસ કહેવાય છે. ચલો આગળ વધીએ. દેશી બાવળની શીંગોમાં પ્રોટીન કેટલું હોય છે? દેશી બાવળની શીંગોમાં સોળ ટકા જેટલું પ્રોટીન હોય છે. ત્રેવીસમો, કયા જિલ્લાના પશુપાલકો ઈકડના બીજને ભરડીને આહારમાં ઉપયોગમાં? આ પંચમહાલના છે. પંચમહાલના છે એ ઈકડને, ઈકડનું જે આવે છે એ આ એક પ્રકારનું પુવાડ જેવું થાય છે અને મોટું મોટું છા માણસની હાઇટ જેટલી ઊંચાઈ પણ થઈ શકે, બરાબર? એની શીંગો લાગે છે ને એમાંથી એ ભરડીને ખવડાવવામાં આવતું છે. સેમ પુવાડ જેવું જ રહે.
ડાંગરના પુળિયામાં કયું તત્વ રહેલું હોય છે? ડાંગરના પુળિયામાં એક મિત્રો, હા, કે ઓક્ઝલેટ હોય છે. કયું હોય છે? ઓક્ઝલેટ હોય છે. અને ડાંગરનું પુળિયું જ્યારે સુકાય ને ત્યારે એના પુળિયાની અંદર એ વસ્તુ જનરેટ થતી હોય છે, બરાબર. કઠોળ વર્ગના ચારામાં કયું તત્વ વધારે, એની અંદર કયું તત્વ હોય છે? કઠોળની અંદર પ્રોટીન જ વધારે હોય છે મિત્રો, બરાબર. અને કઠોળ તો માણસ બી ખાવું જરૂરી છે, પશુને ખવડાવવું. પશુ શરીરના બંધારણમાં પાણીનું પ્રમાણ કેટલું છે? પાસઠથી સિત્તેર ટકા જેટલું પાણી હોય છે. પશુનું શરીરનું આખું બંધારણ હોય છે એમાં કેટલું હોય છે? પાસઠથી સિત્તેર ટકા જેટલું. પશુને ગરમી અને શક્તિ આપતું એવો કયો પદાર્થ છે? તો મિત્રો તેલી પદાર્થ, એટલે કે તેલી પદાર્થ છે એની અંદર બહુ હીટ મળતી હોય છે. દાખલા તરીકે મગફળી છે, કપાસિયા છે, એનો અર્ધ ભેળાયેલો ભેળો હોય છે ને, બરાબર, એ તેલ કાઢતા જે કાચો નીકળેલો હોય, એકદમ રફ બનાવી દીધેલો નહીં, એ આપણે જનરલી ગામડામાં એને પાપડીને એવું બધું કહે છે. કેલ્શિયમ તત્વની ઉણપમાંથી પશુને કઈ બીમારી થઈ છે? દૂધનો તાવ આવે છે. હવે કેલ્શિયમ તત્વની ઉણપથી દૂધનો તાવ આવે એટલે કે દૂધ એનું સુકાય મિત્રો, પશુનું દૂધ છે સુકાય છે. અને આપણને એવું લાગે છે, ઘણા ડૉક્ટર સૂચના આપે છે કે તમે કેલ્શિયમ ખવડાવો ભાઈ તો દૂધમાં ફેર પડશે એવું કહે છે, બરાબર. તો એ એનું કારણ આ છે. હાડકાં પણ નબળા થાય છે, હાડકાં નબળા થાય ને હાડકાં પોલા પણ થાય છે. ઓગણત્રીસ, પશુઓની પ્રજનન ક્ષમતા નિયમિત રાખવા કયું તત્વ અગત્યનો ભાગ? વિટામિન ઈ છે અગત્યનો ભાગ ભજવે છે. આ વિટામિન સ્પેશિયલ પાર્ટમાં એક જ જગ્યાએ આપેલા છે, બરાબર. ખોરાકવાળો ભાગ છે એમાં પશુ આહારની અંદર. પછી ત્રીસ નંબરનો પ્રશ્ન છે, દૂધમાં કેટલા ટકા પાણી હોય છે? મિત્રો સિત્યાસી ટકા પાણી હોય છે અને આપણે પાછા સિત્યાસીમાં થોડુંક એડ કરી દઈએ એટલે આપણે પંચાણું ટકા પાણી કરી દઈએ, એવું કરીએ છીએ? નહીં કરતા, હા, એવું ના કરવાનું, એ સારી બાબત નથી. પછી એકત્રીસ નંબરનું છે, લોહી જમાવવાનો ગુણધર્મ કયા તત્વમાં રહેલો છે? લોહી જમાવવાનો ગુણધર્મ વિટામિન કેની અંદર રહેલો છે, બરાબર. માણસને વાગે બ્લડ છે એ નીકળતા અટકી જાય, એક રીતે તો સારી બાબત છે, તો માણસને કોઈ અકસ્માત થયો હોય તો કંટ્રોલ થઈ જાય, કદાચ કોઈ પાસે ના હોય તો. પણ બ્રેનમાં વાગે તો પછી ગાંઠો પડી જાય, એ જોખમ પણ છે. એક પુખ્ત પશુને તેના વજનના કેટલા ટકા મીઠું આપવું જોઈએ? તો એક પુખ્ત પશુને એના દસ ટકા શબ્દ વાપર્યો છે, પણ મિત્રો દસ ટકા નથી. અહીંયા કેવું લખેલું છે કે જે પુખ્ત પશુ છે સો કેજી ખાય છે, સો કેજી ખોરાક ખાય છે, તો એની અંદર અરે સો સો કેજી ખોરાક લે છે તો એની અંદર એવરેજ મીઠું દસ ગ્રામ જવું જોઈએ. કેટલું? દસ ગ્રામ, સો ગ્રામની વાત નથી, બરાબર. એટલે દસ ટકા જવાબ ખોટો ઠરે છે, છાપવામાં ખોટો આવ્યો છે, પોઈન્ટ દસની અંદર જતો રહેશે, વાંધો નહીં, પણ આપણે દસ પકડાઈ ગયો એટલે સમજી લેવાનું.
ખીરામાં દૂધ કરતાં કેટલા ગણો વિટામિન એ હોય છે? હવે ખીરું શું છે તમને ખબર છે? જે જન્મ લે છે ને વાછરડું હોય છે કે જે બચ્ચું ભેંસનું, અને તરત જે એની માનું ધાવણ ધાવે છે ને એને ખીરું એમ કહેવા તરીકે ઓળખવામાં આવે છે. આ ખીરું છે એની અંદર દસથી પંદર ટકા જેટલું ઘણું હોય છે, બરાબર. ઘણા ગામડામાં નહીં ધવડાવતા, એ કાચું દૂધ લાવે છે બહારથી અને એ લાવીને ધવડાવતા હોય છે, એ એકદમ નોર્મલ. એટલે એનાથી પશુ સ્ટ્રોંગ નથી થતું. અને પેલું શું છે, કુદરતી નેચરલ હોય છે ને એનાથી પશુ સ્ટ્રોંગ થઈ જાય છે. પહેલેથી જ રોગ પ્રતિકારક શક્તિ એનામાં જબરજસ્ત ડેવલપ થઈ જાય છે. પશુના આંતરડામાંની અંદર કૃમિનો નાશ કરવાનો હોય તો શાનાથી થાય છે? તો આ કાળી જીરી છે. આ કાળી જીરીનું આખું કોષ્ટક આવેલું છે મિત્રો. કાળી જીરી શું કામ લાગે, મેથી શું કામ લાગે, સૂંઠ શું કામ લાગે, અસેળીય શું કામ લાગે, આ બધી જ વસ્તુનું એક આખું કોષ્ટક આવેલું છે પાઠની અંદર. પાંત્રીસ નંબરનો છે, હાઇડ્રોસાયનિક એસિડ નામનું ઝેરી તત્વ કયા કુમળા છોડમાં રહેલું છે? તો હાઇડ્રોસાયનિક નામનું એસિડ છે એ જુવારની અંદર રહેલું છે. દાખલા તરીકે જે જુવાર હોય છે એ તમને સલાહ આપવામાં આવે કે પચાસ દિવસ પછી જ તમારે આ પશુને ખવડાવવી, એની પહેલાં ખવડાવવી નહીં, આવી સૂચના આપવામાં આવે. દાખલા તરીકે નંગળી જવા માટે, એટલે કે જે એનું ફળ છે, આ જે એનો ડોડો છે, ડોડું બહાર આવી જાય, ડોડવું છે બહાર આવી જાય ત્યાં સુધી રાહ દેખવાની હોય છે, બરાબર, એવું કહેવામાં આવે છે. તો ત્યાર સુધી એ કયું એસિડ આ રહેલું હોય છે અને એ ખાવાથી શું થાય? તો ઢોર ઘેનનું પ્રમાણ વધી જાય છે, બરાબર. એને ગુજરાતી ભાષામાં મીણો એવું કહેવામાં છે, મીણો એવું કહેવામાં આવે છે કે મીણો ચડ્યો એમ કહેવામાં આવે છે, બરાબર. એટલે ઘેનનું પ્રમાણ ઝડપી, જેટલો આ એસિડ વધે એટલું ઝડપી એ થઈ જાય છે અને ક્યારેક મૃત્યુ પણ પામતું હોય છે. હા મિત્રો, આ મીણાનું એટલું પ્રમાણ વધી જાય તો એ પશુ મૃત્યુ પણ પામતું હોય છે. શીર્ષા વન શાની જાત છે? તે ગુવારની જાત છે. શીર્ષા વન ગુવારની જાત છે, બરાબર. આ જે આપ્યું છે તમને મકાઈ છે, અનાજ છે, કઠોળ છે, દરેકને એ બધાની અલગ અલગ જાતો પણ પાઠની અંદર આપેલી છે. સાડત્રીસમા નંબરનો પ્રશ્ન છે, લીલા ચારાનો સંગ્રહ કરવાની રીત કયા નામે ઓળખાય છે? તો લીલા ચારાનો છે એને સૂકવી દેવાનો, એની અંદર રહેલા તત્વો છે એને સુકવણી કહેવાય છે. એને સૂકવી દેવાનો અને જે તત્વો છે એની અંદરથી નાશ નહીં પામે સૂર્યપ્રકાશની અંદર અને એની અંદરથી ભેજ નાશ પામી જાય એવા રીતે સૂકવવાની જે પદ્ધતિ છે એને સુકવણી કહેવામાં આવે છે. અને આ એ પછી એ રીતે સૂકવીને લીલો ચારો પછી સંગ્રહ કરી લેવાનો, બરાબર. ઘણા મિત્રો ભાજી હોય છે, ભાજી માર્કેટમાં બહુ અવેલેબલ હોય છે, ત્યારે ભાજી તોડીને એને સૂકવી દેતા હોય છે અને ભરી રાખતા હોય છે અને પછી અન્ય સમયે એને બનાવીને ખાતા હોય છે, બરાબર. એ રીતે વાછરુના ખસીકરણમાં વપરાતો ચીપિયો છે એનું નામ શું છે? તો એનું નામ છે બર્ડિક્સો ચીપિયો નામ છે, આવું નામ છે, બરાબર. આ ધમની ચીપિયો, ટોકાર અને ભાઈ આ બધા અલગ અલગ છે, એ બધાના નામ અલગ છે, પણ આ સ્પેશિયલ ખસીકરણનો ચીપિયો છે, બરાબર. જનરલી એ આપણે સાણસી પેલી સ્ટીલની નહીં આવતી, બસ આ આ રીતનો દેખાય છે આપણને. સ્ટીલની સાણસી બી છે ને એ પ્રકારનો દેખાતો હોય છે.
પછી ઓગણચાલીસમો પ્રશ્ન છે, વોડકી લગભગ કેટલા માસે પ્રથમ ઋતુમાં આવે છે? આનો પણ આખો ચાર્ટ આપેલો છે મિત્રો, કેટલા સમયે કયો ખોરાક આપવો જોઈએ, શું કરવું જોઈએ, એનું ઉછેર તંત્ર છે એની અંદર આવેલું છે, બરાબર. ચોવીસથી અઠ્ઠાવીસ માસે એ વોડકી છે પ્રથમ ઋતુની અંદર આવી જતી હોય છે. પછી આ છે એનડીડીબી, આ છે દૂધવાળો છે, એની અંદર છેલ્લો પાઠો છે, એમાં છે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ, એવું એનું ફૂલ ફોર્મ થાય છે, બરાબર. એની રચના ક્યારે થઈ હતી? તો એની રચના થઈ હતી ઓગણીસો પાસઠની અંદર. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. આ જ પશુપાલનના પાઠો છે એનું સોલ્યુશન અને એ બધું આપણી ચેનલ પર આવતું રહેશે, ત્યાં સુધી જોડાયેલા રહેજો. જય હિન્દ, ફરી મળીશું.